જય ભીમ, જય ભારત. ડી ડી સોલંકી, યુવા ભીમ સેના. ગુજરાતના તમામ અસામાજિક તત્વો, મનુવાદી, આ દેશના ગદ્દારો, jativadi લોકો માટે આ મારો video છે. જ્યારે કોઈ સમાજ, એસસી, એસટી, ઓબીસીના લોકો, આ દેશના મૂળ નિવાસી પોતાના સંવિધાનિક અધિકારની વાત કરતા હોય, એના ઉપર જ્યારે એના સમાજ ઉપર અત્યાચાર થયો હોય, એની રજૂઆત કરતા હોય, આવેદનપત્ર આપતા હોય, jativadi લોકોનો વિરોધ કરતા હોય, ત્યારે તમે તમારી ઓકાત ન બતાવો. તમે જે jativadi છો, તમે તમારા સંસ્કાર કેવા છો, તમે હજી સુધર્યા નથી એવું તમે તમારી વાણી વર્તનથી તમે જાહેર ન કરો. અમે ઓળખીએ છીએ તમે હજી સુધર્યા નથી, તમારી અંદર જાતિવાદ કૂટી કૂટીને ભર્યું છે. તો તમે અમને તમને ઘડી ઘડી તમારી ઉપર ફરિયાદો કરવી પડે, તમે તમારી ભાષામાં સમજાવવા પડે, એવું અમને મજબૂર ન કરો. અમે સોશિયલ મીડિયાની જ્યારે અમે અમારા હકની અધિકારની વાતો કરી છે તો તમને છે ને મરચાં લાગે છે, તમને તકલીફ થાય છે. તમારે તકલીફ લોકોને એક જ છે કે તમે જે કાંઈ જાતિવાદ ફેલાવો છો, તમે છૂઆછૂત રાખો છો, જે કાંઈ વર્તન ગરીબ લોકો સાથે, પછાત વર્ગના લોકો સાથે જે વર્તન કરો છો એમાં તમને મજા આવે છે, તમે ગૌરવ અનુભવો છો, તમને એમ થાય કે ઓહો અમે કંઈક મોટા છીએ. તમે મોટા નથી, તમે હલકા છો, તમે નફટ છો, તમે માણસ જ નથી, તમે મોટા jativadi છો. તમે તમારી ઓકાત બતાવો છો કે તમે કેવા છો. એક વ્યક્તિ કોઈ અપહરણ કરી લઈ જાય છે, એના વિરુદ્ધમાં સમાજના લોકો વિરોધ કરે છે, આંદોલન કરે છે, અને જે અપહરણ કરવાવાળો, મારવાવાળો, હાથ પગ ભાંગી નાખવાવાળો, મર્ડર કરવાવાળો તમે સપોર્ટમાં આવી જાઓ છો. એટલે જે વ્યક્તિ મર્ડર કરે છે, બરાબર, એક ગરીબ પછાત વર્ગના વ્યક્તિનું મર્ડર કરે છે, બલાત્કાર કરે છે, અપહરણ કરે છે, એ સારો તમારી નજરમાં, એ સારો. હાલા કેના પેટના છો? તમારા મા બાપે આવા સંસ્કાર દીધા છે? તમારો ધર્મ તમને આવો સંસ્કાર દે છે? તમારો સમાજ તમને આવા સંસ્કાર દે છે? કેવા છો તમે? એટલે જ અમારી jativadi વ્યવસ્થા અમારી લડાઈ ચાલુ છે ને ચાલુ જ રહેશે ને તાકાતથી ચાલુ રહેશે. હજુ તમે કાંઈ જોયું જ નથી, આ લડાઈ એટલા લેવલે જ આવવાની છે. તમે કમેન્ટ કરી શકો, એનાથી વધારે હું ઉખાડી શકું એ કમેન્ટ કરી નાખો. અમે કંઈક સારી પોસ્ટ કરીએ કે સારી વિચારધારાની વાત કરીએ એટલે તમે સીધી jativadi કમેન્ટ કરો, ઢીકણા ફલાણા આવા ને એક વાલે ન તૂટે. તમે આ જ કરજો. અને અમારા લોકોને કહેવા છે, આવા ફાલતુ લોકો, નવરા લોકો, જે કાંઈ અસામાજિક લોકોને જવાબ દેવાની જરૂર નથી. બહુ એવું લાગે તો સીધી એફઆઈઆર દાખલ કરો. એફઆઈઆર દાખલ થશે, જેલમાં જશે ને એટલે બધા છઠ્ઠીના ધામણ યાદ આવી જાય. આવા કેટલાય જેલના હવાલે છે, કેટલાય તારીખો ભરે છે અને હેઠા બેસી ગયા છે. એટલે છાની માનીના હેઠા બેસી જાઓ, બરાબર. પછી અમારા યુવાનો જો છૂટ્યા ને તો તમે ગોતા નહીં ચડો. જય ભીમ, જય ભારત.